મોકલી આપતી વડોદરા શહેર પોલીસ મારા મારી થતા ચોરીના ગુનાવમાં સંડોવાય ત્રણ ઈસમોની ની ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ પ્રથમ બનાવ ફરિયાદી નાઓ પાણીકે

ફરિયાદીના જમણા હાથની વચલી આંગળી ઉપર ગંભીર ઇજા પહોંચાડી મારામારી કરી એકબીજાની મદદગારી કરી બંદે ચાર નામાનો ભંગ કરી ગુનો કરેલ હોય જે બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ બીજા બનાવવામાં આરોપે સાગરિતો સાથે મોડી રાત્રિના સમય વાકુડિયા રોડ પ્રભાતનગરના નાકે જાહેર રોડ ઉપર ભેગા થઈ સાગરીત શિવમ કહારના જન્મદિવસની ઉજવણી સારું જાહેર રોડ ઉપર રોડની બાજુમાં ટેબલો ગોઠવી તેના ઉપર પચીસ ત્રીસ જેટલી કેકો ગોઠવી જાહેર રોડ ઉપર ફટાકડાઓ ફોડી જાહેર અડચણ ઉભું કરી પોમ કરી ચીચિયારો પાડી ધ્વનિ પ્રદૂષણ જાહેર નામાનો ભંગ કરી લોકોને જાહેરમાં ત્રાસદાયક કૃત્ય કરતા હોય જેથી પીસી આર ના ઇન્ચાર્જ ફરિયાદીએ આરોપીને આ પ્રમાણે નું કૃત્ય નહી કરવા જણાવતા આરોપી સાગરીતો સાથે મળી પોતાનો સામાન્ય ઇરાદો પાર પાડવા સારું ગેરકાયદેસર મંડળી રચી ફરિયાદી પોતાની પોલીસ તરીકેની કાયદેસરની અરજમાં ફરજમાં અવરોધ ઉભો કરીને કામગીરીમાં દખલગીરી કરી ફરિયાદી અને સાયદની ફેટ પકડીને પ્લેટ તોડી નાખી સરકારી કર્મચારી ઉપર હુમલો કરી કાળો બોલી બિભસ વર્તન કરી એકબીજાની મદદકારી કરી ગુનો કરેલ હોય જે બાબતે બાપુદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ ત્રીજા બનાવમાં આરોપી સાગર સાથે વળી ફરિયાદી બહેનાઓને ઘરે જઈને ઘરની જાળી તથા દરવાજો જોરજોરથી કકડાવીને ફરિયાદીને ગમે તેમ ગાળો બોલી

નામ અને સનામાં સોહેલ ઉર્ફે સોહેલ ઉર્ફે પુટમ વચ્ચિમભાઈ બેલીમ રહેઠાન રહેમત નગર જેસિયા મસ્જિદની બાજુમાં ભાણવાડા વડોદરા શહેર તથા અન્ય આરોપીમાં હર્ષ નરેશભાઈ ઉર્ફે લાલિકાહાર રહેઠાન ચંદ્રનગર સોસાયટી પ્રભાત બસ સ્ટેન્ડની સામે વાકુડિયા રોડ વડોદરા શહેર સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાશ ન્યૂઝ ચેનલની લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો